એ મારે તો લાઈટે આવે છે, રાતે પાણી.
તો તો બીવાતો તો હે જ.
હું બીવાતો જ નહીં.
ના ના, બીવાતો છો જ. આ વાટલામાં બેઠા બધા બીવાતો તો હી જ.
ના ના, અમે ભૂતથી બીવાતા જ નહીં.
આ એક બીવાડા, આ બીવાડા તો
એ તો
એટલે બે તમે શી
તો બાકી પાછળ આવ્યો કોક.
કોઈ નહીં આવે, ના બી.
આ બીવાય તો છો.
હું તો રાતે એકલો ઘેર જાઉં.
હા, તો આપણે ભૂતોની વાતો કરીએ.
હા, હેડો.
કચ ના કચ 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 કચ. તે ભૂતથી બીવાતા હતા તમે?
નહીં બીવાતા.
ગમે તે તું કહે ને તો આપણે ના
એમ નહીં, એ તો સમય આવે, સમય બતાવશે કે કોણ ભૂતથી બીવાય છે ને સમય આવશે બધો ભાવ.
હું તો ભૂતથી બીવાતો જ નહીં.
ના ના, બીવાતા તો ગોદડું વટી ઊભી થતા પડી રહેતા આયો. હું નહીં બીવાતા, બંધ થઈ ગયો.
એ તો જે બીવાતા હોય બીવા, અમારે કરતા આટલું ના
આ તો સમય આવશે, બતાવશે.
એ બધા ઘરમાં ઊંઘ વાહિરે ઊંઘ ખબર પડે.
કે તું તો આમ ઊંઘતા આજે હજી તો તું બીવાતો હી તો બહાર ઊંઘ તાર મોસો લઈને.
વાહિરી. કે આજે ઠંડી પડે છે.
ઠંડીમાં એવું છે તાર બધા આ બે બધા ગમે તે કે પણ ભૂતથી બી આપણને તો કદી લાગતી નહીં.
આપણને કદી નહીં લાગતી.
ના ના, આપણે ના બી, હું શેર સુનતા એ બધા ચિત્તો તો આપણા એક સો ગલો મળે એટલે તે બધા બીવો લે.
ના બીવાઈએ અમે.
અરે બીવો ના તમે લે.
ના બીવાઈએ.
ચકલા છે બે ચકલા છે.
ચકલા, સાચી વાત છે, બધા ચકલા તો જો અને કે તો
એ ચકલું.
શીશું.
ચકલા કોઈ
એ શેરી તો તારી
શેરી હું ના બીવો લે.
અલે બીવાય.
અરે બીવા બીજા પણ આ શી ના બીવો લે, દોડો લે.
અલે તું ના બીવાય.
ખબર પડે છે લે.
બીવાય તે દાડા પપડી કરીને આવી ગયું તું ના.
તું ના આવી તું હમણાં હા કરતો
ભગવાન જાણ છે.
હા જો તાર.
નહીં કા?
હા બધા મેં એવું છે જવું છે લે, જવાનું છે.
મારા જવાનું, મારા ઘેરમાં આપવું બોલાય.
આ નેકળ, અમે તું તો બીવો એવું લાગે જાય.
આ ના બીવાય લે હું તો.
અરે જાન ભાઈ તું.
હા.
તાર આપણે તઈ બેસી તાર.
હા, આપણે બેહીએ.
હા.
પણ મારે
મમ્મી બોલાવો, હું તો
આ નેકળ.
મારે લાઈટ આવે છે તે.
હા નેકળ.
બીવાય તો નહીં કા?
ના, હું ના બીવો લે, શીશ હા હો. તન્ના મોટી મોટી ફાડતા હતા કે બીવાતો નહીં, મારા જ ભૂત બની જતો, મારા જ બધા બીવાતો તો કોણ શીશ આમ કોઈ લોમટ છે, મારે જવું સાલ તો મને ઘેર જઈને તૈયાર થવા તો આજે. આમાં ભૂત કેવો લાગુ છે, બીવાતો નહીં, કોણ વાઘ છે અને કોણ લોમટ છે તો અમને ખબર પડે કે અમે બધા બીવરા જવા દે.
આ તો ગામ છે ને એવું ના ખાવું છે ને એવું નાચવું છે ને મારી.
તૈયાર દે પેલા કહેતા હતા વતન બીવમ ખાતા હતા, વતન નીકળી પછી હંતે
તો યોદાનો દાદી ખાઈને
ઠંડી વધારે તો ઘેર જઈને ખાઈને હુઈ જ જવું હે. મને ઘેર જઈને ખાઈને હુઈ જવા દે.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
એ આવું હલે લે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
આપણા ના ના કે મુયા નહીં બીવાતો. અરે વા જોય છે કે બહાર રહીએ કે હમ બીજા બીલા ચલો.
અને મારા ભાઈબંધનો કારણ બેઠો તો અંધારિયો થઈ જશે, હું મને તો બીખે લાગે છે, હું કરું? હેડો તાર.
તું કોણ છે લે?
ઓળખે નહીં આજે મને. ના ના, એવા બીવાતા ના કેવા જોય છે અને કે હું બીવાતો નહીં પાછો. આમ બીજો કાણ ચલો.
હારું રાતે પાણી વાળી આમ બીકે લાગે છે અને હમણાં ભાઈ ભૂતની વાતો ખોલી.
બધા જાય ઉભો રહે પેલા.
હારી રાતની લાઈટે તો પાણી એક તો રાતે જ ભરે મારતો, દાડા તો હાલતા જ નહીં. કૂતરું જ્યું આ. કૂતરો એ
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है। अबे जल्दी।
કોક તો છે વાયકણ. તાકા તો નજરની હોમે આય. કાકા તો નજરની હોમે આય.
ના ના, કે બીવાતો નહીં પાછો, કે પાણા તને ના બીયો કે શેરનો શેર શેર છું. આમાં આપણે મોતમાં ખબર પડશે કે કોણ બીવાનું કોણ નતું બીવાનું. ખાસી વાત
ઓહો,
તો કોણ જોતો લે?
કે મોટું બોધેલું હતું.
હા, પેલા છે.
અરે એ મોટું મોટું
હા, મને તો ખબર જ નહીં, મુકા ભૂત ના હોય તાણે.
ભૂત રે.
હું થયું લે?
હા, મને તો ભૂત એવો પડ્યો હતો ને, મારા બે જણા હતા ને, અમે તો એક તો ઘેર જઈને ગોદડું ઓઢી ગયો હતો.
હું થયું? હું થયું પણ પેલા કે મને ખબર પડે.
અરે અમે આવતા હતા રસ્તામાં, ભગવાન જતા ઘેર આવતા હતા અને ભૂત વચમાં આવી ગયા.
હા હા હા.
હવે તો જોવો તો આ આ વચમાં જ.
ચોકણ
ઓ વચમાં આવે તો.
આવે છે?
હું કહેતો ભૂત આવે.
ઓહો,
અમે ત્યાં પૂછ્યું, અમે ઓળખે ના કા કે તું કોણ છો?
હા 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 હા
એટલે કે અમે તો ભૂત છીએ. તો અમે તો પટ્ટી મારીને ઘેર જતા રહ્યા. જો આપણો મારા ભાઈ તો હંકાતો હતો ને, એ તો ઘેર જઈને ગોદડું હોઈ ગયો.
હા
બધા સમગ બે કહું છું, આમાં ઘર તો આગું થાય, હું તો એકલો પડ્યો છું.
હા.
આ કારમાં તો એમ આવે મને.
એ મને બીક લાગે લે આ વાતો સાંભળીને
મને
અરે શું કર્યું
તો.
બીક લાગે.
લે?
એ હા.
હું કશું લ્યા.
આમ ભૂત તો બહુ ભયાનક છે, પાછું મોટું ભૂત સારું.
ઓહો લ્યા,
વાતો મેં વાપરી હતી કે કોક રસ હારું જન બન જેવું.
અલે આ બીજા કોક હતા ને, ઈવોને હોપરજી પેણ
હા.
તમે તો લોકો આવે મને.
ભૂત ભૂત ભૂત, ભૂત જોઈ મઈ ત્યાં મારા ઘેર આવતો રહ્યો ને કન ભૂત વચમાં આવ્યું તું.
આ તનો થયું આમાં? પણ તનો થયું પહેલા કે મને ખબર પડે વાને એવું થયું.
અરે હું રસ્તામાં આવતો રહ્યો ને તે ભૂત જો ત્યાં જોઈ માં ઘેર આવતો હતો.
ચોકણ શું કરતા?
આ તેઓ કોણ? હું મારા ઘેર આવતો હતો અને પેલું ઝાડ હલાવતું હતું.
અને હલાતો તું.
વાને એવું થયું, વાને ભૂત નજરે પડ્યું આજ તો.
હા, અરે ભૂત હતું શેવું ત્યાં રોની હતી.
હા. એ કામ કર, ગભરાણા શાંતિ બે બેહો, બહુ વાતો કર બધા બેજો. હવે બેજા.
એ મને તો જબ્બર બીક લાગે.
ચોકણ આમ જગ્યા કઈ?
આ તેવા કોણ પેલી રોન રહી નીકળ.
આ તને ચા બીવરાય લે?
આપણે વલ્લો ને વલ્લો એ તો ઊંધું લટકી ને અમને કે અમાવો અમાવો.
હા. ઈ કંતા છોડેલ ના લે યાર, વલ્લા ઠંડો.
ભૂત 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 આવ્યું તું.
આમ તનો થયું લે? ચોકણ?
અલ્યા, હું ઘેર જતો હતો ને એટલો વલ્લો તો નીકળ અસબાનું આવી ગયું. હું તો એવો આવું છું.
હા. અરે ભૂત ભૂત ના હોય તો આ બધા વેમ છે.
આ તો બોલો, હું કીધું કોણ છું?
બોલા
અરે જો,
અરે કૂતરા પાવ છે, ભૂત ભૂત ના હોય.
અરે ભૂત હતું શેવું કાળું હતું એટલા ધમે.
હું તો કાળું હતું.
કૂતરો આવી તો અમે પેલા આગળ છે.
એવું?
હા, તો આ તો મારા
પણ આ તાર વેમ મનનો વેમ છે, કોઈ ના ભૂત ભૂત.
એમ નહીં, ભૂત છે.
કૂતરો બોલતો હતો ને, મતલબ કે કૂતરો બોલતો હતો, મને ખબર હતી કે બે લાઈટ છે.
એવું તો તમે પાડી.
આ જોઈ કૂતરો બોલતો બોલતો નતો તે અરે આસુ મને ખબર ઊંધું લટકતું હતું તો મને.
અલે એવું કોઈ ના હોય.
હું નથી, રૂબરૂ જોયું.
અલ્યા રૂબરૂ પાડી તું.
અરે તાર મનનો વેમ છે બધોને.
એમ નહીં, તું જોઈ નહીં એટલે તું એકદમ તારા હમું પડશે ને એટલે તને ખબર પડશે.
અલ્યા રૂબરૂ પાડી તો અમે તો.
અરે પડશે, જોઈ થઈ પડશે.
હા તાર.
શું થઈ પડશે?
ટાઈમ પર
હું બીવાતો જ નહીં ભૂત ભૂત થેડો.
100% સમક જેવું કરવું પડશે.
હા,
આ પેલા જતો
આ કેવું જબ્બર ભાઈ, અમે તો થથરી ગયા
અરે કોઈ ના.
કાળું કાળું બાલ ને બાલ.
ઉભા ને ઉભા.
ઓ લ્યા.
અરે કોઈ ના હોય.
આ તો અવાજ કરે.
બોલે છે.
અલે કૂતરો રહું છું, ગભરો તમે.
કૂતરો નહીં.
કૂતરું નહીં રોતું, આવો જ અવાજ હતો.
અલે તારા બધા ફરી ગયો મને લાગે.
આવો જ અવાજ હતો.
હેડો હેડો.
હેડ હેડો હેડો.
હેડો.
હેડો. અરે હેડો નહીં લે.
ચોકડ સાલે બતાવ.
લે ભૂત પેલા
હા તું
અરે કોઈ ના હોય, હું જોઉં છું ભૂત છે. હું થયું લે? હું થયું? હું થયું? હું પણ ભૂત ચોકડ હે ભૂત. અરે વાડે બા ભૂત જ દેખાડ હું છે પણ.
ભૂત તો ભૂત.
હા હેડ હેડો.
પહેરેલું
હા ના ભૂત ભૂત ના હેડ. હેડો. ભૂત ભૂત કોઈ ના હોય.
આ તો મારા ગામમાં મારું રાત મારી પેલા બીવાલા પેલા ના ના મને કી કે મને બીકડી લાગતી અને એક હતા કે ચકલા કોઈ દી બાજ ન મળી. ચકલા ચકલું પેલું પક્ષી બની ઉડી જતું રહ્યું, ઘેર રહી ગયું. એક તો ભય પડ્યું હે ચોક.
એ તું ગભરા ના, ચિંતા ના કર. ભૂત ભૂત નહીં, હું જોઉં છું કોણ છે. એ કોણ છે લે? મોઢું બતા પેલા. મોઢું બતા આગળ.
હા બોલે.
લે આ તો
આડો આડો છે લે તો.
ઊભા રહો. પેલા હું ભૂતથી નહીં બીવાતો. આ બધા અને એકી એક એવા બીવાતા ના કે કોઈ.
બધા ભૂત છે બધા.
ઊભા રહો, ઊભા રહો, હાથો.
આ તે બીવરાતું હશે તારે ગોડો છું.
ઊભા રહો. તો આપણે બીવાતા ના હોય કઈ ના કે હું બીવાઉં છું. અને ચકલા કોઈની બાજ ના બને. ઉ આ તારો ભાઈબંધ તો જો, તારો ભાઈબંધ.
આના ચકલા બાત ના બને વાત સાચી છે તારી. પણ આજે તો બીવરાવાના આવે છે તારે.
હા હા, પણ મોટી મોટી ફાળી તો કા પડે તમે બીવાતા ના હે તો જા.
આવે છે આજે બધોન. પાછો હા, આજે બીવરાવ છે બધા હેરાન તો કરવાના આવે.
તું એ મોટી મોટી ફાડતું તું.
ક્યાં 12 વાગે લાઈટ હોય ના બીવાઉ. ના ના એવું જાય છે કોઈ આ ક્યાં એ ક્યાં કે નજરનું હમી આયન અને એવું જાય ફૂટવા નહીં એવું જાય છે.
તારે ગોડા તને જોયું તો હતું.
ચાલે કે બસ.
બસ. ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તે વાસ્તવિક સંબંધો પર આધારિત નથી. અને તમારે પણ આવી મોટી મોટી ફેંકવાની કે ભૂતથી વેતર આ તમારા ભૂત ના પણ આવી કોઈના ઘરે રમે ના કરાય, કોઈનું મોત પણ થઈ શકે છે. અને અમારી દેશી લુક કોમેડી GJ2ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.